નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના સુખી જળાશયની મુખ્ય કેનલમાં પડ્યા ગાબડા, ગામજનો દ્વારા કરવામાં આવ્યા ભ્રષ્ટાચારના આક્ષેપો. છોટાઉદેપુર જિલ્લાના મુઢિયારી ગામે પસાર થતી સુખી જળાશયની મુખ્ય કેનલમાં પડ્યા ગાબડા. પચાસ વર્ષ જૂની આ કેનલનું હાલમાં જ કરોડોના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું હતું. આ કેનલને બની આશરે બે મહિના જેટલો સમયગાળો થયો હશે. હજુ સુધી તેમાં ટેસ્ટિંગ પણ કરવામાં આવ્યું ન હતું કે તેમાં જળાશયમાંથી પાણી પણ છોડવામાં આવ્યું ન હતું અને વરસાદી સિઝનની શરૂઆત થતાં પ્રથમ વરસાદની લહેરમાં જ આ સુખી જળાશયની મુખ્ય કેનલમાં ગાબડા પડી જવા પામ્યા છે. મળતી માહિતી અનુસાર આ કેનલ દ્વારા ત્રણથી ચાર તાલુકા જેતપુર, પાવી, Bodeli, જાંબુઘોડાના ત્રણસોથી વધુ ગામડાઓને પાણી પહોંચાડવામાં આવશે. કેનલમાં આ ગાબડા પડવાને લઈને ગામજનો ભારે રોષમાં જોવા મળી રહ્યા છે અને વહેલામાં વહેલી તકે આનું સમારકામ કરીને કેનલમાંથી પાણી શરૂ કરવામાં આવે એવી ગ્રામજનો દ્વારા માંગ જોવા તેમજ સાંભળવા મળી રહી છે. તંત્ર દ્વારા આ કામ ક્યારે પૂરું કરવામાં આવશે અને ત્રણસોથી વધુ ગામડાઓ સુધી ક્યારે પાણી પહોંચશે એ હવે જોવાનું રહ્યું છે. ધન્યવાદ.
હા, મુઢિયારીના અમે નવલસિંહભાઈ રાઠવા. પછી આ સુખી કેનાલ જોડેલી છે અને ગાબડું પડ્યું છે ને ગાબડું ચેક કરી પડ્યું ને જો પાણી નહીં આવ્યું અને તે પહેલાં તૂટી ગયું છે, બરોબર. માંગ અમારે પાણી જોઈએ ને આ બધું કામ સારું જોઈએ, સારું કામ થવા જોઈએ, એ છે અમારે માંગ.
હવે મારે શું કહેવું છે કે આ કેનાલની અંદર ગાબડું પડ્યું છે, એની અંદર તમે રિપેરિંગ કરો અને પાણી છોટો કરો. પહેલાં તમે પાણી નહીં છોટ્યું એનો ઉપયોગ કરો અને પહેલાં પાણી છો આવવા દો અને અમારા ખેડૂતોને ખેતરમાં પાણી મળે. મારી માંગ એ જ છે કે પાણી આવવા દો અને આ રિપેરિંગ કરો. ગાબડા પડ્યા છે એ કેનાલ તો હવે બે વર્ષ થવા આવ્યા, દોઢ વર્ષ જેવું, એક વર્ષ જેવું એમ તેમ ખબર નહીં. અલ્પેશભાઈ રાઠવા.
chhota udepur જિલ્લામાં જો કોઈ સુખી જળાશય યોજના જે છે ને એ ખૂબ મોટી જળાશય યોજના છે. એમાં ત્રણ ચાર તાલુકાના એકવીસ હજાર હેક્ટરમાં ખેડૂતોને આ સુખી જળાશય યોજનાનો લાભ મળે. પચાસેક વર્ષ પહેલાં જ્યારે સુખી જળાશય યોજના બની તો પચાસ વર્ષ પહેલાં આ કેનાલો બની હતી અને એ કેનાલો બન્યા પછી અત્યારે જે નવી કેનાલો બનાવવામાં આવે છે.
એટલે પચાસ વર્ષ પહેલાં જે બનેલી કેનાલ એ પચાસ વર્ષ સુધી ચાલી, પણ અત્યારે જે નવી કેનાલો બને છે એ બધી લગભગ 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 જગ્યાએ ફાટી ગઈ છે, ત્યાં ઠીંગડા મારવામાં આવ્યા. હવે આ ચોમાસાનું પહેલું જ જે પાણી પડ્યું ને પહેલો વરસાદ આવ્યો એમાં આઠથી દસ જગ્યાએ કેનાલમાં ગાબડા જ નીકળી ગયા. તો પહેલાંની કેનાલ તો પચાસ વર્ષ ચાલી, અત્યારે જે કેનાલ બની છે એમાં હજુ પાણી છોડીને ટેસ્ટિંગ નહીં કરવામાં આવ્યું. સામાન્ય પહેલો જ વરસાદ પડ્યો એમાં કેનાલોના ગાબડા નીકળી ગયા. તો આ વિસ્તારની પ્રજાને એ મનમાં સવાલ થાય છે કે પહેલાંની કેનાલ તો પચાસ વર્ષ ચાલી, આ કેનાલ તો પાણી છોડ્યા પહેલાં જ તૂટી ગઈ, તો આ કેનાલોનું આયુષ્ય કેટલું હશે એવું લોકો અત્યારે ચર્ચા કરી રહ્યા છે. ને ખાસ કરીને જે જગ્યાએ કેનાલો તૂટી છે ત્યાં એટલું ડુંગરમાંથી કે કોઈ જગ્યાએથી પાણી નહીં આવતું, પાણી જે વરસાદનું છે એ કેનાલની નીચેથી સરકી જાય અને કેનાલો અંદરથી તૂટી છે. તો સવાલ એ થાય છે કે જે વરસાદી પાણી એ તો કેનાલની નીચેથી નાળા મૂકેલા છે, ત્યાં પાઇપો મૂકેલી, પાઇપોમાંથી નીકળી જાય, તો કેનાલો કઈ રીતે તૂટે છે? અરે ચાલો કેનાલો તૂટી ગઈ, પણ એમાં જે તિરાડો પડે છે ત્યાં એમને ઠીંગડા મારવા પડ્યા છે. ઠેર ઠેર જગ્યાએ જે કેનાલો ફાટી ગઈ ત્યાં એ સિમેન્ટ પૂર્યો છે. સિમેન્ટ પૂર્યા પછી બી તમે થોડી થોડી જગ્યાએ દેખો તો ઘણી જગ્યાએ તો આખા ફાચરા થઈ ગયા છે. તો આ કેનાલ બહુ ટાઈમ ચાલે એવું લાગતું નહીં.
શું લાગે છે, કેનાલમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો?
હવે પહેલાંની કેનાલ પચાસ વર્ષ ચાલી હોય અને અત્યારની કેનાલ પાણી છોડ્યા પહેલાં, ટેસ્ટિંગ કર્યા પહેલાં, બન્યાના ચાર પાંચ મહિનાની અંદર તૂટી ગઈ હોય તો તો પછી એની ગુણવત્તા ઉપર જ સવાલ થાય ને.